નેત્રંગ પાસે બાઇક સવારને બચાવવા જતા પથ્થરનો પાવડર ભરેલી ટ્રક પલટી. નેત્રંગ સિદ્ધપુરથી મકરાણા પથ્થરનો પાવડર ભરીને ડ્રાઈવર મોહમ્મદ હુસેન અને ક્લીનર ટ્રક લઈને ચેન્નાઈ એશિયન પેઇન્ટ કંપનીમાં ખાલી કરવા જતો હતો. નેત્રંગ લાલ મંટોડી ટેકરો ચડવા વળાંક ઉપર સામેથી ગાયની પાછળ કૂતરું દોડતા તેમાં એક બાઇક સવાર ફસાઈ જતા તેને બચાવવા ટ્રક ચાલક મોહમ્મદ હુસેને રોડની સાઈડે લેવા જતા વળાંક ઉપર ટ્રક પલટી મારી ગયો હતો અને મકરાણા પથ્થરનો પાવડર આખા રોડ ઉપર પથરાઈ ગયો હતો. ટ્રક પલટી મારતા તેમાં ડ્રાઈવર અને ક્લીનર બંને ફસાઈ ગયા હતા, જેને લોકોએ આવીને કેબિનમાંથી બહાર કાઢ્યા હતા. રસ્તા ઉપર પડેલ સફેદ પાવડર પવનના લીધે ઉડતા લોકોને હાલાકી ભોગવવી પડી હતી. અંકલેશ્વરથી બુરહાનપુર જતા હાઈવે પરથી રોજના હજારો ભારદારી વાહનો પસાર થતા હોવાના કારણે અકસ્માત થતા હોય છે, જેના કારણે સલામતી રાખવી જરૂરી છે. Report by Ketan Mehta, Bharuch.